નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, મારા હાથમાં છે આ, તમે જોઈને ઓળખી ગયા હશો, આદુ. આદુના બે ટુકડા છે. આદુના ત્રણથી ચાર એવા ફાયદા આજે બતાવું છું કે જે ખૂબ જ ઉપયોગી, સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી. મિત્રો, શારીરિક સમસ્યાઓ, ઘણી બધી એવી શારીરિક સમસ્યાઓ કે જે આદુના પ્રયોગથી દૂર કરી શકાય. આદુ છે ને આદુ મિત્રો, સૂંઠ અને આદુ બંને એક જ છે, પણ સૂંઠ જે છે એ આદુનું સૂકું સ્વરૂપ છે. મિત્રો, આદુ જે છે, આદુની અંદર ગજબના પોષક તત્વો છે એ તમને કહી દઉં. એની અંદર vitamin A, C, vitamin E, vitamin B complex પણ આદુમાં સમાયેલ છે. સાથે સાથે ઝીંક છે, સાથે સાથે મેગ્નેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ અને બીટા કેરોટીન જેવા મહત્ત્વના પોષક તત્વોને કારણે આદુ છે ને એ ઘણી બધી એવી સમસ્યાઓ દૂર કરે છે કે જે દવાઓથી થાકી ગયા હોય ને તો આદુ આદુના પ્રયોગથી મટી શકે છે. એવા બે ત્રણ આદુના પ્રયોગ તમને ત્રણ ચાર એવા બતાવું ને કે તમે ચોંકી જશો. આ પ્રયોગો એવા છે કે ઘણી બધી બીમારીઓ એવી હોય કે જેનાથી કંટાળી ગયા હોય ને એવી બીમારી પણ આદુના પ્રયોગથી મટે છે. સૌથી પહેલાં તો મિત્રો વજન, વજન માટે આદુ ખૂબ ઉપયોગી છે. વજન ઘટાડવામાં પણ ઉપયોગી છે અને વજન વધારવામાં પણ આદુનો પ્રયોગ છે. તો વજન ઘટાડવામાં આદુને કાચે કાચું ખાવાનું હોય છે મિત્રો. આદુ છે એકદમ તીખું લાગે, સ્વાદમાં અત્યંત તીખું લાગે, સહેજ તમે મોઢામાં મૂકો એટલે ખૂબ તીખું લાગે, પણ આદુ છે ને આદુ એની અંદર એવો ગુણ છે કે જે ભોજનને બરાબર પચાવે છે. એટલે આદુના ડબલ રીતે ફાયદા થશે, એક તો વજન ઘટાડવા માટે અને પેટ સાફ કરવા માટે. આદુ છે, આદુ એ પાચન ક્રિયાને સૌથી તેજ બનાવે છે. આદુનો પ્રયોગ છે એ કે પાચનની બધી જ સમસ્યાઓ મટાડવા માટે સક્ષમ છે, જેમ કે ગેસ હોય, એસિડિટી હોય કે કબજિયાત હોય. આદુ છે ને, આદુને જમતા પહેલાં સહેજ આદુ લેવાનું છે, એની સાથે આદુનો રસ લેવાનો અડધી ચમચી અને એની સાથે લીંબુનો રસ અડધી ચમચી, અને આનું સેવન અથવા એની અંદર ચપટી સિંધાલુણ નાખીને એનું સેવન કરવામાં આવે ને, સહેજ પાણી નાખીને ભલે મિક્સ કરી અને જમવાના અડધા પોણા કલાક પહેલાં આ રીતે સેવન કરવાથી જે પેટની સમસ્યાઓ દૂર થાય છે. સાથે જે લોકોને પેટમાં ગેસ થતો હોય ને તો આ ગેસમાં ખૂબ સારું પરિણામ આપે છે આ રીતનો પ્રયોગ. પછી એક બીજો પ્રયોગ છે કે જે આદુથી વજન છે એ વધારવા, જે લોકોને વજન વધારવો હોય અથવા જેમનો જઠરાગ્નિ નબળો હોય અથવા જેમને ભૂખ ઓછી લાગતી હોય તો એની માટે આદુ છે એને કચુંબર જેવું કરી નાખવાનું છે. અડધી ચમચી જેટલું આદુ છે એને ચાકુની મદદથી ઝીણા ઝીણા છાલોતરા કરી અને એકદમ કૂચા જેવું કરવાનું. અડધી ચમચી આદુનો આવો કૂચો, એની અંદર થોડું લીંબુ નીચવવાનું અડધી ચમચી કે એનાથી ઓછું એટલું. ટૂંકમાં આદુનો કૂચો છે એ ભીનો થઈ જાય લીંબુના રસથી એટલું, અને એની અંદર એક ચપટી સિંધાલુણ અથવા સંચળ અથવા કંઈ ન હોય તો સાદું મીઠું નાખી બરાબર મિક્સ કરી અને જમવાના પિસ્તાલીસ મિનિટ પહેલાં આને ધીમે ધીમે ચાવીને ખાઈ જવાનું. ખૂબ તીખું લાગશે, કેમ કે આદું છે એક તો તીખું લાગશે, લીંબુ ખાટું લાગશે અને મીઠું અથવા સંચળ હશે તો એ ખારું લાગશે, એટલે એનો સ્વાદ જરાય નહીં ગમે. પણ આ એવો પ્રયોગ છે કે જે પેટની સમસ્યાઓ મટાડે છે, જઠરાગ્નિ મજબૂત કરે છે, પ્રદીપ્ત કરે છે, જેના લીધે ભૂખ કકડીને લાગશે, ભૂખ લાગશે એટલે વજન વધશે. બીજું એ કે જઠરાગ્નિ છે એ પ્રદીપ્ત થશે, ખૂબ એક્ટિવ રહેશે, એટલે જે ભોજન ખાવશો એનું પાચન બરાબર થશે, ખોરાકનું પાચન ખૂબ સારું થશે, એટલે ગેસ જેવી સમસ્યા હશે અથવા અપચા જેવું રહેતું હશે તો આ દૂર થઈ જશે. એટલે આદુનો એક જ પ્રયોગ છે અનેક રીતે ફાયદાકારક છે, ખાસ કરીને પેટની સમસ્યાઓમાં અને વજન વધારવામાં. બીજું એક કે વજન ઘટાડવામાં પણ આદું છે એનું સેવન કરવાથી વજન ઘટે. જે લોકોને વધારાની ચરબી હોય શરીરમાં તો એ ઘટે પણ છે. પણ વજન ઘટાડવા માટે આદુનો પ્રયોગ છે, આદુનું સેવન છે એ ખાસ કરીને એટલે આદુનો રસ અને મધ મિક્સ કરી અને એનું સેવન કરવાથી વજન ઘટે પણ છે. અથવા આદુના રસની સાથે લીંબુનો રસ મિક્સ કરી અને હુંફાળા પાણીમાં લેવાથી, સહેજ ગરમ પાણીમાં લેવાથી આનાથી વજન ઘટે પણ છે અને શરીરમાં રહેલા વધારાના ટોક્સિન, વધારાના ઝેરી દ્રવ્યો પણ દૂર થાય છે મિત્રો. એ સિવાય મિત્રો આની અંદર વિટામિન સી ભરપૂર છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે આદુ ખૂબ અક્ષીર છે. રોગ પ્રતિકારક શક્તિ બમણી થશે. જે લોકોને વારંવાર શરદી ઉધરસ થતું હોય તો આદુ છે એ ખૂબ જ ઉપયોગી છે. જ્યારે પણ શરદી કે ઉધરસ થાય ત્યારે આદુ છે એનો પ્રયોગ કંઈ ન કરો અને ખાસ તો ખાંસી થતી હોય તો રાત્રે સૂતી વખતે આદુનો નાનકડો ટુકડો, એટલે કે આંબીલા જેવડો ટુકડો છે, મોંમાં નાખીને સૂઈ જશો એટલે આખી રાત ઉધરસ નહીં આવે. અને ખાંસી આવે એટલે દિવસ દરમિયાન એક નાનકડો ટુકડો, ખાલી એક આંબીલા જેટલો ટુકડો મોંમાં રાખશો અને ધીમે ધીમે ક્યારેક ખાલી ચાવશો ને તો આનાથી ધીમે ધીમે ઉધરસ બંધ થઈ જશે, ખાંસી બંધ થઈ જશે, કફ નીકળતો હોય કફ પણ બંધ થઈ જશે. બીજું એ મિત્રો કહી દઉં કે જે લોકોને માથાનો દુખાવો અવારનવાર રહેતો હોય તો માથાના દુખાવામાં પણ આદુનો રસ અને લીંબુનો રસ મિક્સ કરી અને પીવાથી, પાણીમાં સેજ નાખી અને પીવાથી માથાનો દુખાવો પણ મટી શકે છે. બીજું એ કે આદુનો રસ અને લીંબુનો રસ મિક્સ કરી અને નાકથી સૂંઘવાથી પણ માથાનો દુખાવો છે એમાં ખૂબ સારું પરિણામ મળે છે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવી સમસ્યા હોય તો આવી સમસ્યામાં પણ આદુ ખૂબ જ ઉપકારી છે. એટલે બ્લડ શુગરનું જે નિયંત્રણ છે એકદમ નિયંત્રણ રહે છે આદુના નિયમિત પ્રયોગથી. એટલે આદુનો અલગ અલગ રીતે પ્રયોગ છે, કાં તો આદુનો રસ લીંબુના રસ કે મધ સાથે મિક્સ કરીને પણ સેવન કરી શકાય અને આદુ છે એને એમનામ પણ ચાવીને ખાઈ શકાય. પણ એમનામ ખાઈ શકવું થોડું અઘરું છે, કેમ કે વધારે તીખું લાગશે, સ્ટ્રોંગ હોય છે આદુ. અને બીજું કે આદુનું કચુંબર કરી અને લીંબુ સાથે મિક્સ કરીને પણ સેવન કરી શકાય છે. પણ સૌથી સરળ જે છે, જે તીખું પણ ન લાગે, તો એ છે પાણીમાં આદુનો રસ નાખી અને સહેજ લીંબુનો રસ નાખી અને એનું સેવન કરવામાં આવે તો આ સૌથી સરળ છે અને એના ફાયદા પણ બધા જ છે. અંતમાં એટલું કહી દઉં કે આદુનું સેવન કોણે ન કરવું જોઈએ. આદુ છે એકદમ ઉષ્ણ છે, તાસીર ગરમ છે, શિયાળામાં તો ખૂબ ફાયદો કરશે, પણ જે લોકોના શરીરની પિત્ત પ્રકૃતિ હોય અથવા ક્યાંય પણ બ્લીડિંગની સમસ્યા હોય શરીરમાં, અથવા જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધુ હોય તો આદુનું સેવન ન કરવું. પ્રેગ્નન્સીમાં પણ બહેનોએ આદુનું સેવન છે એ ન કરવું બને ત્યાં સુધી. બાકી દરેક લોકો આદુનું સેવન છૂટથી કરી શકે છે અને શિયાળામાં આદુ છે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.